નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, સીસીઈ ની જે ભરતી છે, જેની પરીક્ષા લેવાઈ હતી, મેરિટ પછી ભારે હોબાળો થયો છે. જીપીએસસી મુજબ જાહેર કરવા માંગ ઉમેદવારો કરી રહ્યા છે. તો બીજી બાજુ ચાર હજાર નવી સીસીઈની જગ્યા વર્ષ બે હજાર પચીસમાં ભરાશે. દોસ્તો, એનો વિડીયો નીચે મૂકેલો છે, લિંક એકવાર જઈને જોઈ લેજો, તમને આઈડિયા આવી જશે જે ઉમેદવારો લિસ્ટમાં નથી આવ્યા અથવા તો જે રહી ગયા છે તે. તો બીજી બાજુ ગુડ ન્યૂઝ એ છે કે સીસીઈની જે વિરોધ ચાલી રહ્યો હતો એની બેઠક યોજાઈ છે. દીપક રજની સાહેબે ટ્વીટ કરી છે કે સીસીઈમાં જીપીએસસીની પેટર્ન મુજબ ઉમેદવારોને બોલાવવા અંગે Gaun seva પસંદગી મંડળના ચેરમેન કમલ દયાની સાથે આગેવાન દિનેશ બાંભણિયા અને અન્ય આગેવાનોની બેઠક પણ યોજાઈ છે. અલગ અલગ ત્રણથી ચાર મુદ્દાઓ ઉપર રજૂઆત થઈ છે. બે ત્રણ દિવસમાં મંડળ આગેવાનોને કંઈક જવાબ આપશે અને નિરાકરણ આવે તેવી મોટી આશા અને મોટી સંભાવના પણ છે. તો દોસ્તો, આ સાથે આ આશા સાથે વિડીયોને ફિનિશ કરીએ છીએ. આશા રાખીએ કે વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય આવે, જીપીએસસી મુજબ પેટર્ન મુજબ મેરિટ બને. આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, બીજા સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય.